કુંડી ગામે મળસ્કે ભારે પવન ફૂંકાતા ઘરોના છાપરા ઉડ્યા. કુંડી ગામમાં હાજી તળાવ ફળિયામાં સવારે છ વાગ્યા આસપાસ ભારે પવન ફૂંકાતા લગભગ દસથી પંદર ઘરના પતરા ઉડ્યા. કુંડીનાં હાજી તળાવમાં ભારે પવન અને વરસાદને કારણે કેટલાક ઘરોની દિવાલ પણ તૂટી ગઈ હતી, તેમજ વૃક્ષની ડાળીઓ તૂટી ઘર પર પડી હતી. ભારે પવન ફૂંકાતા પતરાના આખાને આખા શેડ હવામાં ઉડ્યા હતા, જેના કારણે ઘરના બારણા તેમજ શેરી રસ્તા પર પતરાના ટુકડા ફેલાયા હતા. અચાનક પતરા તૂટતા ઘરમાં પાણી ભરાયા. કુંડી ગામના હાજી તળાવમાં દસથી પંદર જેટલા ઘરોમાં ભારે નુકસાન થયું છે, પરંતુ સદનસીબે કોઈપણ જાતની જાનહાનિ થઈ ન હતી.
આજરોજ સવારે લગભગ છ છ વાગ્યાના અરસામાં અમારા ગામે હાજી તળાવ ફળિયામાં, મોટા ફળિયામાં લો પ્રેશર બેલ્ટ જેવો સર્જાય તેના કારણે ચક્રવાત જેવું વાતાવરણ સર્જાયેલું હતું અને તેના કારણે લગભગ બારથી પંદર જેટલા ઘરોને ખૂબ જ વધારે પ્રમાણમાં નુકસાન થયેલ છે. અમે સૌપ્રથમ તો મને જ્યારે જાણ કરવામાં એટલે તરત અમે લોકો ગામ અહીંયા આવીને, ફળિયામાં આવીને બધું ધ્યાન આપીને જરાક કે કઈ રીતનું નુકસાન થયેલ છે ધ્યાન આપ્યું. તે પછી અમારા તલાટીને જાણ કરીને તેમને તરત જ તેઓ પણ આવી ગયા. આપણા અહીંના ધારાસભ્ય, આપણા Valsad ધારાસભ્ય શ્રી ભરતભાઈને પણ જાણ કરી હતી અને ટીડીઓ સાહેબને પણ જાણ કરી. તેઓએ પણ બધી રીતે પોતાનો સાથ આપવા માટે ખાતરી આપી છે.